નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. 1 નવેમ્બરથી રેશન કાર્ડ ધારકોને અનાજનું વિતરણ શરૂ કર્યાના તંત્રના દાવા પોકળ. આણંદ જિલ્લાના 20% દુકાનદારોએ હજુ ચલણ જ ભર્યું નથી. અમેરિકામાં કેન્સર રિસર્ચ માટે યોજાયેલી દોડમાં મૂળ આણંદની 7 વર્ષીય કિશોરી સુરીએ ભાગ લીધો. આણંદમાં ઠાકોરજી નગરથી અક્ષરફાર્મ તરફેના માર્ગ પરના આ ખાડાઓથી વાહન ચાલકોને મુસીબત. સ્થાનિકો દ્વારા મનપામાં રૂબરૂ રજૂઆત છતાંય સ્થિતિ યથાવત. આણંદ આરટીઓનો ડ્રાઇવિંગ ટ્રેક નિયમો અનુસાર ન હોવાથી અરજદારોને પરેશાની. Motor Training School Owners Association દ્વારા આવેદનપત્ર. બોરસદમાં સમી સાંજે વેપારીના ગળામાંથી 3.5 તોલા સોનાના દોરાની લૂંટ. તારાપુર પંથકમાં પશુ ચોર ટોળીનો આતંક. મોરજ રોડ પરથી પશુ ચોરીને પશુ ચોરો ઈસરવાડા હાઈવે તરફ ભાગી છૂટ્યા. કપડવંજના કરસનપુરામાં પટેલ અને રબારી સમાજના બે જૂથો વચ્ચે પથ્થરમારો, 12 ઘાયલ. રસ્તાનું પુરાણ કરીને પતરાની વાડ બનાવવા બાબતે થઈ હતી અથડામણ. ખેડા નજીક મુંબઈથી અમદાવાદ ટ્રાન્સપોર્ટ થઈ રહેલા એપલના 2.23 કરોડના માલની ચોરી. ડ્રાઈવર ટ્રકને બિનવારસી મૂકીને ફરાર. મહુધા તાલુકાના મીનાવાડામાં ઝાડ ખરીદી પેટે આપેલ 1.20 લાખના ચેક રિટર્ન કેસમાં વેપારી દીપસિંહ સોઢાને 3 માસની કેદ. ખંભાતના નેજા ગામમાં વ્યાપારિક હેતુ માટે આપેલા 2.50 લાખના ચેક રિટર્ન કેસમાં વેપારી રાહુલ જાધવને 1 વર્ષની કેદ.